મિત્રો, છવ્વીસમી જાન્યુઆરીમાં ઘણા બધા મિત્રો ગાડાથી વંચિત રહી ગયા હતા, પણ હવે નહીં રહે. ફરીવાર નવી ઓફર મનીષભાઈ લઈને આવવાના છે.
હા, આપની રિક્વેસ્ટ હતી માટે ફરી વખતે ઓફર લાવ્યા છે. માત્ર બસો નવ્વાણું રૂપિયામાં ગાડું આપવાનું છે.
અને આ સિવાય કઈ હેવીમાં લેવું હોય તો?
હા, તો પણ વેરાયટી લાવ્યા છીએ.
બતાવો, બતાવો અમારા વ્યુઅરને.
હાજી, આ ગાડા માત્ર રૂપિયા ત્રણસો નવ્વાણુંમાં આપવાના છે, અલગ અલગ વેરાયટીની અંદર હાજર સ્ટોકમાં.
મનીષભાઈ, આ સિવાય કઈ વસ્તુ મળવાની છે?
લગ્નની તમામ વસ્તુ મીંઢોળથી લઈ માં-માટ સુધી આપને મળી જશે. જેમ કે રજાઈનો આખો સેટ માત્ર રૂપિયા બે હજારમાં આપવાનો છે. બે આસન આવશે, આવી રીતે રજાઈ પટ્ટો એક મળવાનો છે. ફૂલ સાઇઝની અંદર રજાઈ, ઓરિજિનલ ઊનની અંદર, હેવી વર્ક અને હેવી વેલ્વેટની અંદર પ્રીમિયમ ક્વોલિટીમાં આખો સેટ માત્ર રૂપિયા બે હજારમાં મળવાનો છે. માત્ર રજાઈ જોતી હોય તો ચૌદસો રૂપિયામાં રજાઈ. આ રજાઈ બંને સાઈડ યુઝ થઈ શકશે.
રજાઈ. હા
વિજયભાઈ, આમાં કલર ઓપ્શન અને ડિઝાઇનના ઓપ્શન પણ મળવાના છે. આમાં આપણી પાસે પાંચથી છ ડિઝાઇન છે અને કલર ઓપ્શન પણ આપણી પાસે અવેલેબલ છે.
હા હા આ સિવાય ઊનમાં અને હેવી વેલ્વેટમાં આવો ચેન વાળો લગ્ન થેલો પણ તમને મળી જવાનો છે.
માત્ર રૂપિયા બસો ઓગણપચાસમાં લગ્નનો હેવી થેલો મળવાનો છે આપને.
મનીષભાઈ, રેઝિન આર્ટમાં તો તમે મેન્યુફેક્ચરર છો, તો એમાં નવી ઓફર શું લાવ્યા?
માત્ર બસો નવ્વાણું રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની અંદર એપોક્સી વાળા ફોટા આપવાના છે. આની અંદર આપણી પાસે બહુ બધી ડિઝાઇનમાં હાજર સ્ટોકમાં છે. માત્ર રૂપિયા બસો નવ્વાણુંમાં રેઝિન પ્રીમિયમ ક્વોલિટીમાં.
પ્રમુખ હેન્ડીક્રાફ્ટનો ત્રણ માળનો શોરૂમ શરૂ થઈ ચૂક્યો છે. વિઝિટ લેવાનું ચૂકતા નહીં અથવા વિડીયો કોલ કરવાનું ચૂકતા નહીં. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ આપણે સ્ક્રીન ઉપર દર્શાવેલી છે.